નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવશું ચોમાસાની અંદર જે ખરીફ પાકની ખેતી કરવામાં આવે છે એ ખેતી આ વખતે ચોમાસાની અંદર નિષ્ફળ ગયેલી હતી, તો તેના વળતર સ્વરૂપે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને કેટલીક સહાય આપવાની જાહેરાત કરવામાં આવેલી છે. ગુજરાતના જે 5 જિલ્લાઓ છે, 5 જિલ્લાઓમાં 18 તાલુકા અને 800 જેટલા ગામોમાં ખેડૂતોને આની સહાય આપવામાં આવશે. તો કયા 5 જિલ્લા છે, આજના વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવીએ. મિત્રો, સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું ગુજરાતની અંદર આવેલા આ 5 જિલ્લા, જેમાં જુનાગઢ, કચ્છ, પાટણ, પંચમહાલ અને વાવ-થરાદ જિલ્લાનો સમાવેશ થાય છે. આ જે 5 જિલ્લા છે એના 18 તાલુકાઓ અને 800 ગામના ખેડૂતોને એમના વાવેતર પ્રમાણે, એટલે કે જો એ બિન પિયત હોય અથવા પિયત ખેતી હોય તો એના આધારે કેટલું નુકસાન થયેલું છે એ નુકસાન નક્કી કરી એસડીઆરએફ એટલે કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એમને કેટલીક સહાય પૂરી પાડવામાં આવશે. તો એના વિશે હવે વિગતે ચર્ચા કરીએ. આની શરૂઆત કરીએ તો ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 માસમાં થયેલ ભારે વરસાદથી જે નુકસાન થયેલું છે તે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવેલી છે, જેમાં આ 5 જિલ્લાઓનો સમાવેશ થાય છે જેની આપણે હાલ ચર્ચા કરી. એક છે જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જિલ્લો. આ 5 જિલ્લાના 18 તાલુકાઓના 800 ગામમાં સર્વે કરવામાં આવ્યો અને એના આધારે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. ચોમાસાની ઋતુમાં જે પાક લેવાતો હોય એને ખરીફ પાક કહેવાય. ખરીફ પાકની અંદર જે પિયત અને બિન પિયત પાક હોય એમાં ઘણું નુકસાન થયેલું છે. જેમાં આપણે વાત કરીએ તો મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં અને બહુવર્ષીય દાડમ જેવી બાગાયતી પાકોમાં નુકસાન થયાનું જણાયેલ છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે આ જે 5 જિલ્લામાં સહાય આપવામાં આવશે તો કોના દ્વારા આપવામાં આવશે? તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અને બીજું છે એસડીઆરએફ દ્વારા. એસડીઆરએફનો મતલબ થશે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ, એનો મતલબ થશે રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન ભંડોળ. 15 નંબર નાના પંચ દ્વારા આની સ્થાપના કરવામાં આવેલી હતી. એટલે જ્યારે બજેટ નક્કી કરવામાં આવે ત્યારે અમુક જે રકમ હોય આની અંદર ફાળવવામાં આવશે. એટલે કે આપત્તિનો કોઈ સમય હોય તો આપત્તિના સમયે સહાય તરીકે આ રકમનો ઉપયોગ કરી શકાય છે. તો એસડીઆરએફ અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા બંને દ્વારા આમાં ખેડૂતોને સહાય આપવામાં આવશે. જેની ચર્ચા કરીએ આપણે તો એસડીઆરએફ એટલે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ દ્વારા 563 કરોડ અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 384 કરોડની વધારાની સહાય ઉમેરી અને કુલ 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવાનો નિર્ણય કરેલો છે.
હવે આપણે અહીં આગળ વાત કરીએ કયા પાકને મળશે તેના વિશે. ખરીફ પાક 2025-26 ઋતુના વાવેતર કરાયેલ બિનપિયત ખેતીમાં કે જેમાં 33%થી વધુ નુકસાન થયેલું હોય, એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર, તો તેમાં એસડીઆરએફ દ્વારા 8500 રૂપિયા, જ્યારે ગુજરાત રાજ્યના બજેટ હેઠળ 3500, એમ કુલ 12,000 પ્રતિ હેક્ટરે મળશે અને વધારેમાં વધારે 2 હેક્ટર સુધીની સહાય મળશે. બીજી વાત કરીએ આપણે તો વર્ષાયુ પિયત પાકો માટે તો 33%થી એમાં જો વધારે નુકસાન થયેલું હોય તો એસડીઆરએફ દ્વારા પ્રતિ હેક્ટરે 17,000 અને રાજ્ય બજેટમાંથી 5,000, એમ કુલ 22,000 રૂપિયાની સહાય મળશે, એ પણ પ્રતિ હેક્ટરે, અને વધારેમાં વધારે 2 હેક્ટર સુધીની સહાય મળી શકશે. બહુવર્ષાયુ બાગાયતી પાકોની વાત કરીએ તો એમાં પણ 33%થી વધારે નુકસાન થયેલું હોય તો એસડીઆરએફ દ્વારા જે મર્યાદા નક્કી કરેલી છે એના આધારે કુલ 22,500ની સહાય અને રાજ્ય બજેટ હેઠળ 5,000, એમ કુલ 27,500 પ્રતિ હેક્ટર લેખે 2 હેક્ટરની સહાય મળવાપાત્ર રહેશે. આના સિવાય પણ મિત્રો આપણે વાત કરીશું તો જે વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં જે નીચાણવાળા વિસ્તારોમાં છે એ વિશેષ ભૌગોલિક પરિસ્થિતિના કારણે ભારે વરસાદ, નદીઓમાં પૂરની સ્થિતિમાં વારંવાર ખેતીલાયક જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરાઈ રહે છે, તો એના દ્વારા પણ રાજ્ય સરકાર દ્વારા એક અલગ બજેટ ફાળવવામાં આવેલું છે. આ જે આપત્તિ છે એને દૂર કરવા માટે તો સરકારશ્રી તરફથી અલગથી રૂપિયા 2,500 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. આના માટે એક અલગ પ્રોજેક્ટ ચલાવવામાં આવશે અને 2,500 કરોડની જે જોગવાઈ કરવામાં આવી એ પ્રોજેક્ટ પાછળ વાપરવામાં આવશે. વાવ, થરાદ, પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે હજુ સુધી પાણી ભરાયેલા હોય તેવા વિસ્તારમાં અસરગ્રસ્ત ખેડૂતોને વધુ આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકારશ્રી તરફથી ઉદાર અભિગમ અપનાવીને આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારાની કામગીરી માટે રાજ્ય બજેટમાંથી ખાસ કિસ્સામાં ઉમેદવાર સાથે હાથે રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર લેખે માથાદીઠ મહત્તમ 2 હેક્ટર મર્યાદા સહાય મળશે. એટલે 2 હેક્ટર સુધી વધારેમાં વધારે સહાય મળશે. વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં કે જ્યાં આગળ પાણી ભરાયેલું હતું ને વધારે પાણી ભરાવાના કારણે આજે પાક નિષ્ફળ ગયો, તો એમાં 1 હેક્ટરના 20,000 રૂપિયા, એ રીતના 2 હેક્ટર સુધી વધારેમાં વધારે સહાય મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આજે વાત કરી એમાં ત્રણ પ્રકારની ચર્ચા કરી, જેમાં સૌથી પહેલાં આપણે વાત કરીશું તો આજે સહાય આપવામાં આવશે એ SDRF, state disaster response force અને રાજ્ય સરકાર તરફથી આપવામાં આવશે. કુલ 947 કરોડનું આજે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. એમાં પિયત, બિનપિયત પાકોને જે 33% કરતાં વધારે નુકસાન થયેલું છે તેમને આ સહાય આપવામાં આવશે.
જેમાં સૌથી પહેલાં આવશે ખરીફ પાકમાં 12,000, પિયત પાકમાં 22,000 અને બાગાયતી પાકમાં 27,500 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે અને વધારેમાં વધારે 2 હેક્ટર સુધી સહાય આપવામાં આવશે. એના સિવાય આપણે વાત કરીશું તો વાવ થરાદ અને પાટણ જિલ્લામાં જે આ પાણી ભરાયેલા હતા એની વધારે બીજી સહાય આપવામાં આવશે, જે છે 20,000 પ્રતિ હેક્ટર લેખે 2 હેક્ટરની મર્યાદા સુધીની સહાય આપવામાં આવશે. તો આ ત્રીજું હતું. અને આગળ વાત કરીએ અને વાવ થરાદ અને પાટણ જિલ્લામાં નીચાણવાળા વિસ્તારમાં જ્યાં વરસાદી પાણી ભરાતું અને પાકનું નુકસાન થતું એ પ્રોજેક્ટ એક હાથ ધરવામાં આવશે, જેના કારણે સરકાર દ્વારા 2,500 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આજે અલગ અલગ જોગવાઈ કરવામાં આવેલી હતી, એના વિશે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી. આ વિડીયો બનાવવા પાછળનું કારણ એ જ કે સરકાર દ્વારા જ્યારે આવી કોઈપણ ખેડૂતો માટેની સહાય લાવવામાં આવે તો એની જેને જરૂર છે એ લોકો આની સહાય મેળવી શકતા નથી અને જેને જરૂર નથી એ લોકો આનો લાભ લઈ જાય છે. તો દરેક ખેડૂતે જાગૃત થવાની વાત છે. 5 જે જિલ્લાઓ છે તો ખાસ કરી એ લોકોએ જાગૃત થવું. એક છે જુનાગઢ, કચ્છ, પાટણ, પંચમહાલ અને વાવ થરાદ જિલ્લો, જે ગુજરાતનો 34મા નંબરનો નવો જિલ્લો બનેલો છે. ત્યાં આગળ આ સહાય આપવાની જાહેરાત કરવામાં આવેલી છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.